નમસ્કાર, જય હિન્દ, જય ભારત. ગુજરાત 20 ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે.
ઝાલોદ ભાજપાની મહિલા મોરચાની તમામ બહેનો દ્વારા વડાપ્રધાન નરેન્દ્ર મોદીના દિવંગત માતા વિશે અભદ્ર ટિપ્પણી કરેલ હતી, જેમાં આજરોજ મામલતદાર કચેરી એક આવેદનપત્ર આપવામાં આવ્યો હતું.
આજરોજ અમે નરેન્દ્ર મોદી સાહેબના માતૃશ્રીના અપમાનજનક જે અભદ્ર ભાષામાં ટિપ્પણી બિહારના આરજેડી અને કોંગ્રેસના રાહુલ ગાંધી અને તેજસ્વી યાદવે જે એમના સભામાં જે રીતે અભદ્ર ટિપ્પણી કરી એના વિરોધમાં અને જે એમણે જે ટિપ્પણી કરી એને અમે સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ. અને આજે અમે મોદી સાહેબને પણ, મોદી સાહેબના માતાજીના જે અભદ્ર ભાષામાં ટિપ્પણી કરી તે બદલ અમે અહીંયા મામલતદારશ્રીને આવેદનપત્ર સોંપેલ છે મહિલા મોરચા તરફથી.
ભારત માતા કી જય.